જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારે, હે નાથ નારાયણ વાસુદેવાય. શ્રીમદ ભાગવત મહાપુરાણ દસમો સ્કંદ, બીજો અધ્યાય, ભગવાનનો ગર્ભ પ્રવેશ અને દેવતાઓ દ્વારા ગર્ભસ્તુતિ. શ્રી શુકદેવજી કહે છે, પરીક્ષિત, કંસ પોતે એક મહાન બળવાન હતો અને બીજું મગધ દેશના રાજા જરાસંધની તેને બહુ મોટી મદદ મળી રહી હતી. ત્રીજું તેના મિત્રો હતા પ્રલંબાસુર, બકાસુર, ચારુણ, તૃણાવર્ત, અઘાસુર, મુષ્ટિક, અરિષ્ટાસુર, દ્વિવિદ, પૂતના, કેશી અને ધેનુકાસુર. આ ઉપરાંત બાણાસુર અને ભૌમાસુર વગેરે ઘણા દૈત્ય રાજાઓ તેના સહાયક હતા. તેમને સાથે રાખીને તે યદુવંશીઓનો નાશ કરવા લાગ્યો. તે લોકો ભયભીત થઈને કુરુ, પાંચાલ, કેક કેકય, શાલ્વ, વિદર્ભ, નિષધ, વિદેહ અને કોસલ વગેરે દેશોમાં જઈને વસ્યા. કેટલાક લોકો ઉપર ઉપરથી કંસની ઈચ્છા અનુસાર કામ કરતા રહીને તેની સેવામાં લાગ્યા રહ્યા. જ્યારે કંસે એક એક કરીને દેવકીના છ બાળકો મારી નાખ્યા, ત્યારે દેવકીના સાતમા ગર્ભમાં ભગવાનના અંશરૂપ શ્રી શેષજી, જેમને અનંત પણ કહે છે, તે પધાર્યા. આનંદ સ્વરૂપ શેષજી ગર્ભમાં આવ્યા ત્યારે દેવકીજીને સ્વાભાવિક જ હર્ષ થયો, પરંતુ કંસ કદાચ આને પણ મારી નાખે એવા ભયથી તેમનું દુઃખ પણ વધી ગયું દુઃખ પણ વધી ગયું. વિશ્વાત્મા ભગવાને જોયું કે મને જ પોતાના સ્વામી અને સર્વસ્વ માનવાવાળા યદુવંશીઓને કંસ દ્વારા અતિશય સતાવવામાં આવી રહ્યા છે, ત્યારે તેમણે પોતાની યોગ માયાને એવો આદેશ આપ્યો કે દેવી કલ્યાણી, તમે વ્રજમાં જાઓ. તે પ્રદેશ ગોવાળો અને ગાયોથી સુશોભિત છે. ત્યાં નંદ બાવાના ગોકુળમાં વસુદેવજીના પત્ની રોહિણીજી રહે છે. વસુદેવજીની બીજી પણ પત્નીઓ કંસના ભયથી ગુપ્ત સ્થાનોમાં રહે છે. અત્યારે મારો તે અંશ, જેને શેષ કહે છે, દેવકીજીના ઉંદરમાં ગર્ભરૂપે સ્થિત છે. તેને ત્યાંથી લઈને તમે રોહિણીના ઉંદરમાં મૂકી દો. કલ્યાણી, હવે હું મારા સમસ્ત જ્ઞાન, બળ વગેરે અંશો સાથે દેવકીજીનો પુત્ર થઈશ અને તમે નંદજીના પત્ની યશોદાજીના ગર્ભથી ઉત્પન્ન થશો. તમે લોકોને ઈચ્છિત વરદાન આપવામાં સમર્થ થશો. મનુષ્ય તમને પોતાની સઘળી અભિલાષાઓને પૂરી કરનારા જાણીને ધૂપ, દીપ, નૈવેદ્ય અને અન્ય પ્રકારની સામગ્રીઓથી સામગ્રીઓથી તમારી પૂજા કરશે. પૃથ્વી પર લોકો તમારા માટે અનેક પીઠસ્થાનો સ્થાપશે અને દુર્ગા, ભદ્રકાળી, વિજયા, વૈષ્ણવી, કુમુદા, ચંડિકા, કૃષ્ણા, માધવી, કન્યા, માયા, નારાયણી, ઈશાની, શારદા અને અંબિકા વગેરે અનેક ગામ નામોની અનેક ગામોથી પૂજા કરશે. દેવકીજીના ગર્ભનું સંકર્ષણ કરવાથી શેષજીને લોકો સંકર્ષણ કહેશે. વળી લોકોને રમણ કરનાર હોવાથી તેમને રામ પણ કહેશે અને અતિશય બળ હોવાને કારણે તેઓ બળભદ્ર પણ કહેવાશે. જ્યારે ભગવાને આ પ્રમાણે આદેશ આપ્યો ત્યારે યોગમાયાએ જેવી આજ્ઞા એમ કહીને ભગવાનની વાત માથે ચડાવી અને તેમની પરિક્રમા કરીને તેઓ પૃથ્વી લોકમાં આવ્યા તથા ભગવાને જેવું કહ્યું હતું તેવું જ કર્યું. જ્યારે યોગમાયાએ દેવકીજીનો ગર્ભ લઈ જઈને રોહિણીજીના ઉદરમાં પધરાવી દીધો ત્યારે નગરજનો આપસમાં કહેવા લાગ્યા, અરે રે, બિચારી દેવકીનો આ ગર્ભ તો નષ્ટ થઈ ગયો. ભગવાન ભક્તોને અભય કરનારા છે. તેઓ સર્વત્ર સર્વ સર્વરૂપમાં છે. તેમને ક્યાંય આવવું જવું પડતું નથી. તેથી તેઓ વસુદેવજીના મનમાં પોતાની સઘળી કલાઓ સાથે પ્રગટ થઈ ગયા. ભગવાનના તેજને ધારણ કરવાને લીધે વસુદેવજી સૂર્ય જેવા તેજસ્વી થઈ ગયા. તે સમયે તેમની પાસે કોઈ પ્રાણી જઈ શકતું નહીં અને તેમનો પરાભવ કરવો અત્યંત અશક્ય હતો. ત્યાર પછી દિશા જેમ ચંદ્રને ધારણ કરે તેમ શ્રી વસુદેવજીએ સારી રીતે હૃદયમાં પધરાવેલા અચ્યુત અખંડિત અંશ અને સર્વના આત્મારૂપ કે જે જગતનું મંગળ કરનાર છે તેમને દેવકી દેવીએ ધારણ કર્યા. ભગવાન સંપૂર્ણ જગતના નિવાસસ્થાન છે. દેવકીજી તેમનું પણ નિવાસસ્થાન બની ગયા. પરંતુ ઘડા વગેરેની અંદર બંધ કરાયેલા દીવાનો અને પોતાની વિદ્યા બીજાને ન આપનાર જ્ઞાનખલની શ્રેષ્ઠ વિદ્યાનો પ્રકાશ જેમ ચારે બાજુ ફેલાતો નથી, તે જ રીતે કંસના કારાગૃહમાં બંધ દેવકીજીની પણ એટલી શોભા ન થઈ. દેવકીજીના ગર્ભમાં ભગવાન બિરાજમાન થઈ ગયા હતા. દેવકીજીના પવિત્ર શુદ્ધ સ્મિતવાળા દેહની દિવ્ય કાંતિના લીધે કારાગૃહ ભવન ઝગમગી ઉઠ્યું હતું. જ્યારે કંસે દેવકીજીને જોયા ત્યારે તે મનમાં કહેવા લાગ્યો, હવે મારા પ્રાણોને હરનાર વિષ્ણુએ આના ગર્ભમાં અવશ્ય પ્રવેશ કર્યો છે.
કારણ કે આ પહેલાં દેવકી આવી તેજસ્વી ક્યારે ન હતી. હવે આ પરિસ્થિતિમાં મારે તાત્કાલિક શું કરવું જોઈએ? દેવકીને મારી નાખવી એ તો સારું નથી, કારણ કે વીર પુરુષો સ્વાર્થવશ પોતાના પરિક્રમ પરાક્રમને કલંકિત કરતા નથી. એક તો આ સ્ત્રી છે, બીજું બહેન અને ત્રીજું ગર્ભવતી છે. આને મારવાથી તો મારી કીર્તિ, લક્ષ્મી અને આયુષ્ય તત્કાળ નષ્ટ થઈ જશે. તે મનુષ્ય તો જીવતો હોવા છતાં પણ મરેલો જ છે, જે અત્યંત ક્રૂરતાનો વ્યવહાર કરે છે. તેના મૃત્યુ પછી લોકો તેની નિંદા કરે છે. એટલું જ નહીં, તે દેહાભિમાની અવશ્ય ઘોર નરકમાં જાય છે. જો કે કંસ દેવકીને મારી શકતો હતો, પરંતુ પોતે જ અત્યંત ક્રૂરતાના વિચારથી નિવૃત્ત થઈ ગયો. હવે તે ભગવાન સાથે દ્રઢ વેરભાવની ગાંઠ વાળીને તેમના જન્મની પ્રતીક્ષા કરવા લાગ્યો. તે ઉઠતા બેસતા, ખાતા પીતા, સૂતા જાગતા અને હાલતા ચાલતા હંમેશા શ્રી કૃષ્ણનું જ ચિંતન કર્યા કરતો હતો. જ્યાં તેની નજર જતી, જ્યાં ક્યાંય અવાજ થતો, ત્યાં તેને શ્રી કૃષ્ણ દેખાવા લાગતા. આ પ્રમાણે તેને સંપૂર્ણ જગત શ્રી કૃષ્ણમય દેખાવા લાગ્યું. પરીક્ષિત, ભગવાન શંકર અને બ્રહ્માજી કંસના કારાગૃહમાં આવ્યા. તેમની સાથે પોતાના અનુચરો સાથે સઘળા દેવતાઓ અને નારદ વગેરે ઋષિઓ પણ હતા. તે લોકો અત્યંત મધુર વચનોથી સર્વની અભિલાષા પૂરી કરનારા શ્રી હરિની આ પ્રમાણે સ્તુતિ કરવા લાગ્યા. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. મિત્રો, દસમા સ્કંદના બીજા અધ્યાયનો અડધો ભાગ અહીંયા આપણે સમાપ્ત કરીએ છીએ. આગલો ભાગ આપણે આગલા વિડીયોમાં કરીશું. ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ. શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારે, હે નાથ નારાયણ વાસુદેવ. શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારે, હે નાથ નારાયણ વાસુદેવ. જો તમને આ કથા સાંભળવામાં આનંદ આવ્યો હોય તો આ વિડીયોને લાઈક કરીને આગળ શેર કરજો ને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો, જેથી તમને આગળની કથાની માહિતી મળતી રહે. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.